દરેકે દરેક જ્ઞાતિને ચેલેન્જ. હનુમાનજી કોઈના ઈષ્ટદેવ નથી, કૃષ્ણ ભગવાન કોઈના ઈષ્ટદેવ નથી, માતાજી કોઈના ઈષ્ટદેવ નથી.
જી બાપુ. જી.
એના માથે ખુલ્લે આમ આક્રમણ થાય છે.
હા.
હનુમાનજી તણાતા જાય ને બ્રહ્માજી તણાતા જાય ને કેમ કોઈનો ભગવાન નથી?
જી બાપુ.
ક્યાં કોઈનો લોહી ઉકળ્યું?
હા.
એક બતાવો તમે કોઈના વિરોધમાં બોલ્યા હોય તો.
હા છે પણ
નહીં નહીં, સરકાર ફરકાર કાંઈ કામ કરતી નથી. આ તો રાંડે રાંડનું ખેતરને બાવા રખોપિયા.
જી બાપુ.
ક્યાં સરકાર છે?
જી.
જામનગર સિટીમાં એક એક ઘરમાં અભિનંદન પીડ્યા, એક એક ઘરમાં નાગાર્જુન સિસોદિયો પીડ્યો.
જી બાપુ. જી. જી જી બાપુ.
આઝાદી ક્યાં?
હા.
પ્રજા ઉપર એક જાતનો ત્રાસ છે. કોઈ નેતાઓનો બંગલો પીડ્યો ક્યાંય?
ના બાપુ.
કેમ નથી પીડ્યો? એ ક્યાંય પેશકદમીમાં નથી?
જી.
કોઈ ઓફિસરના બંગલા કેમ નથી પેશકદમીમાં નથી?
જી બાપુ.
હું બતાવું. જે ગાંજો, ગાંજાના બધા વિરોધ કરે, ગાંજો પકડાય ધોમે ધોમ.
જી. જી બાપુ. હા બાપુ.
ગાંજો કોઈના બાપની જાગીર છે?
જી બાપુ.
એ તો એક ઝાડવું છે, એક ઘાસ છે.
જી બાપુ.
રસ્તો ક્યાંય છે નહીં,
જી બાપુ.
એ લેવા જવું પડે.
હાથે.
હું ઘણાય મને કે બાપુ કળયુગ છે ને હવે જવાન થતો જાય.
હા.
હું તો ભાઈ કળયુગ કે સતયુગ એવું કાંઈ છે જ નહીં.
જી.
એ સંસ્કાર આપણા ઘરમાંથી જ હોય છે.
જી જી.
છોકરાઓને તમે નાનેથી સારા સંસ્કાર આપો તો હું તો જ્યાં સુધી માનું ત્યાં સુધી બાળકો જ્યાં સુધી મા બાપની મર્યાદા રાખે ત્યાં સુધી એ ઘરમાં કળયુગ આવતો નથી.
હા. હા. નથી.
પછી આપણે જ એને બધું ભોલાવી દઈએ, કુમાર્ગે ચડાવીએ તો એ ઘરમાં કળયુગ ઓટોમેટિક આવે.
જી જી. જી બાપુ. જી જી.
મર્યાદા હાચવવી એ ઘરનો જે મોભી હોય એના હાથમાં છે.
જી જી.
એને આવક વાલી હોય તો કળયુગ ઘૂસી જ જવાનો છે.
હા. જી જી.
હા, આજે અમે જોઈએ, હમણાં જ મેં વિડીયો જોયો, સગા બેન ભાઈએ લગ્ન કર્યા.
હા.
કોઈ ઇન્ટરિયા વાળા ભાઈએ પૂછ્યું, ભાઈ તમને તમારા પરિવારની બીક નથી લાગતી? કે ઘરે જઈ ત્યારે ખબર પડે ને, હજી અમે ઘરે નથી ગયા.
બોલો.
સગા બાપે દીકરી સાથે લગ્ન કર્યા.
હા.
આ સમય વિકૃતિનો સમય છે.
જી બાપુ.
એમાં મેન કારણ છે હાઇબ્રિડ.
હા જી.
હું તો સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી કરું કે આ એગ્રો અને રાસાયણિક ખાતર ઉપર તત્કાલ પ્રતિબંધ આવે, નકર હજી આ અત્યારે નાના મગજ બ્રેક મારતા મારતા હાલે નહીં, હાવ બંધ થઈ જાય.
જી બાપુ. હા.
નહીં ધર્મની ખબર પડે, નહીં પરિવારની ખબર પડે, નહીં વડીલોની ખબર પડે.
જી.
આ ઓનલી આ ઉપર જ હાલી જશે,
જી જી. જી.
પછી કોઈથી નિયંત્રણમાં કાંઈ આવશે નહીં.
નહીં.
આ એન્ડ્રોઈડ મોબાઈલ, આ વસ્તુ ખરાબ છે,
જી બાપુ. જી બાપુ. સારી છે ને ખરાબ છે.
સારી છે ને ખરાબ છે, તો આમાં અમુક અમુક જે દ્રશ્યો આવે છે, જોકે હું ક્યારેક ક્યારેક ચિત્ર તો બધા એમાં આવે ને, એક હરખા ચિત્ર બધા એમાં આવે, તો હું સરકારશ્રીને એ વિનંતી કરું કે આમાં અભદ્ર શબ્દ અને અભદ્ર ચિત્ર ઉપર બને ત્યાં સુધી તત્કાલ એક્શન લેવી જોઈએ, તત્કાલ.
જી બાપુ. જી જી. જી બાપુ. જી જી. હા. હા, પ્રતિબંધ હોય. હા બાપુ.
એની માટે સરકાર બાપુ ઘણું કામ કરે છે પણ
નહીં નહીં, સરકાર ફરકાર કાંઈ કામ કરતી નથી. આ તો રાંડે રાંડનું ખેતરને બાવા રખોપિયા.
જી બાપુ.
ક્યાં સરકાર છે?
જી જી.
જામનગર સિટીમાં, સિટીની વચ્ચોવચ ગુલાબનગરમાં કચરાનું ડમ્પિંગ છે, સિટીના કચરાનું ડમ્પિંગ.
હા બાપુ.
સામે જો કે કચરાની ડુંગરની સાઈડ ચારણ સમાજ છે, આખી દિવાલ આવેલી છે.
જી બાપુ. જી બાપુ. જી બાપુ.
ચારણ સમાજની દિવાલ એ કચરાનો ઢગલો છે.
હા.
એની સામે છે શિવ મંદિર, એની સામે છે પાછું ખોડિયારમાંનું મોટું જબર મંદિર.
હા. હા.
તો કચરો સિટીમાં હોય કે સિટીની બહાર હોય?
સિટીની બહાર હોય બાપુ.
જિલ્લા લેવલનું સિટી હોય તો ઓછામાં ઓછું પચીસ ત્રીસ ત્રીસ કિલોમીટર દૂર કચરો હોવો જોઈએ.
જી બાપુ.
તાલુકા લેવલનું હોય તો ઓછામાં ઓછું દસ થી બાર કિલોમીટર કચરો દૂર હોવો જોઈએ.
જી બાપુ.
અને એ કચરાની પ્રોસિજર એવી છે કે ખાડો કરવો પડે, ખાડામાં કચરો નાખી ઉપર માટી નાખવી પડે.
જી. જી જી.
હજી સુધીમાં જામનગર નગરપાલિકાએ આજ સુધીમાં કોઈ એક્શન લીધી નથી.
જી. જી જી.
ચારણ સમાજ વાળાએ મહેનત કરી લીધી.
જી.
મેપની ધાર ખોડિયાર મંદિરના મહંત યાની કે હું દેવગીરી મહારાજ, મેં મહેનત કરી લીધી.
જી. જી જી.
આહિર સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ જાટિયા, એણે મહેનત કરી લીધી.
જી. જી. જી જી.
હજી સુધીમાં કોઈ નિવારણ આવ્યું નથી.
નથી.
એ લોકો એમ જવાબ દે, બાપુ કચરો ઉપાડી લેશું, વળી પાછું નાખવાનું ચાલુ કરી દે.
જી. જી.
વળી એમ કે તમે મંદિરના મેદાનમાં ઊભા હોય, બહારનો કોઈ માણસ આવે તો સુગંધ સૂંઘીને ભાગી જાય.
જી. જી બાપુ.
દેવસ્થાન ઉપર કોઈ ઊભા રાજી નથી.
જી બાપુ.
આ સનાતનની સરકાર.
જી બાપુ.
હવે તમે વિચાર કરી લો, સનાતન માથે કોને કેટલો પ્રેમ છે.
જી બાપુ.
અને જો કે મારા અને દિનેશભાઈના નંબર
જી.
નગરપાલિકાના ચીફ ઓફિસર
જી બાપુ.
પટેલ છે કોઈ,
જી.
એણે અમારા નંબર બ્લેક લિસ્ટમાં નાખી દીધા.
હા હા.
શું કામ ભાઈ, તમે ફેસ ટુ ફેસ જવાબ તો દો,
જી. જી. અમારી સમસ્યા સાંભળો, વાત કરો.
અમારી સમસ્યા સાંભળો, અમારી ફરિયાદ સાંભળો, અમે શું કહેવા માંગીએ. તમારાથી વ્યવસ્થા ન થતી, તમારા ઉપલા અધિકારી છે જ ને, એને તમે કહી શકો ને, કેમ ન કહી શકો?
જી બાપુ. જી જી બાપુ.
ભૂપેન્દ્રભાઈ પટેલ છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, એને રિક્વેસ્ટ કરી શકો.
જી જી.
એ ન સાંભળે તો અમિત શાહજી છે, હર્ષ સંઘવી છે ગુજરાતના અધ્યક્ષ, એને કહી શકો.
જી બાપુ. જી જી જી.
ભારતના અધ્યક્ષ છે અમિત શાહ, એને કહી શકો. ન સાંભળે તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કહી શકો. સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારતનું સૂત્ર બહાર પાડ્યું કોણે?
જી બાપુ. હા બાપુ.
એને રજૂઆત કરો તમે કે આ સ્વચ્છ ભારત કોને કહેવાય?
હા.
સિટીમાં કચરા થોડા હોય.
અને વચ્ચે લગભગ ભારતનું એવું પહેલી સિટી છે મિત્રો.
યાત્રાધામની સામે.
હા, ભારતનું મિત્રો પહેલું સિટી એ છે કે જ્યાં વચ્ચોવચ ડમ્પિંગ સાઇટ છે કચરાની.
હમ
આપ વિચાર કરી શકો છો ને સંતો નહીં કે ત્યાંના આજુબાજુ વાળા વ્યક્તિ કેવી રીતના જીવતા હશે ને કેવો માહોલ હશે.
હમ તમે મચ્છરનો ઉપદ્રવ જોઈજો, પવન ન હોય તો મચ્છર તમને એક મિનિટ ન ઉભા દે, આવો ત્રાસ કચરાના હિસાબે.
જી બાપુ. જી જી
ના ડિમોલેશન, ડિમોલેશન શું ડિમોલેશન?
જી
શેનું ડિમોલેશન? શેનું કોનું ડિમોલેશન? હું આમાં નથી માનતો.
જી બાપુ.
ગરીબ પ્રજા ઉપર એક જાતનો ત્રાસ છે. કોઈ નેતા વાળો બંગલો પડ્યો ક્યાંય?
ના બાપુ.
કેમ નથી પડ્યો? એ ક્યાંય પેશકદમીમાં નથી?
જી
કોઈ ઓફિસરના બંગલા કેમ નથી પેશકદમીમાં નથી?
જી બાપુ.
હું બતાવું, જે તે સમયે કૃષ્ણકુમારસિંહજીએ કરાર કરેલો છે કે ગૌચર જમીન હું દાનમાં આપું, આના ઉપર કોઈ કબજો કરે તો સરકારશ્રીએ કબજો કાઢી દેવો, સરકારે કબજો ન કરવો.
જી જી હા, કાઢી દેવો. હા
તો ગાંધીનગરમાં એક આખો વિસ્તાર એવો છે કે જ્યાં ગવર્મેન્ટ સરકારી બંગલા ખડકાઈ ગયેલા.
જી બાપુ.
તો કેમ સરકાર કબજો કરે તો પ્રજા ક્યાં જાય?
જી બાપુ. પ્રજા માટે જ છે.
આ ધરતી કોની છે? કોઈના પિતાજીની છે?
નહીં બાપુ.
આજે ગાંજો, ગાંજાના બધા વિરોધ કરે, ગાંજો પકડાય ધોમે ધોમ.
જી જી બાપુ. હા બાપુ.
ગાંજો કોઈના બાપની જાગીર છે?
જી બાપુ.
એ તો એક ઝાડવું છે, એક ઘાસ છે.
જી બાપુ.
તો કેમ એમાં ભાઈ પ્રતિબંધ છે નો? એ
માદ્ય પદાર્થો નથી, કોઈ કેમિકલ નથી એમ.
હા, કોઈ કેમિકલ નથી. કેમિકલ વાળાને પકડો ને, ત્યાં કેમ કોઈ જાતા નથી?
હા
મારું ઈ કહેવાનું.
હા બાપુ.
ગાંજા વાળાને પકડે.
હા
હું તો ભાઈ ચોવીસ કલાકમાં સમજી લો પચીસ પચાસ ગ્રામ હું ફૂંકી જ નાખું.
હા
ને હું તો ચેલેન્જ મારું, મને પકડી જાવ તો છૂટ જ છે, હું તો પી. હા, જેને જીવવાની ગણતરી ન હોય, દુઃખી થવાની ગણતરી હોય, પેઢીઓ સાફ કરવાની, એ મારી પાસે આવે.
હા બાપુ.
આ સીધી વાત.
જી બાપુ.
હું મારી મસ્તીમાં જ જીવું.
જી બાપુ. જી બાપુ.
હા, મારા ઉપર ગુરુ મહારાજની પૂર્ણ કૃપા છે.
જી જી.
હા,
તો જય ગિરનારી.
ઘાસ માથે પ્રતિબંધ હોય
ના હોય બાપુ. ઘાસ માટે ખડ માટે કેવી રીતના, કેમ કે બહારનું કેમિકલ તો નથી.
તો શેરડી માથે પ્રતિબંધ મૂકી દેવાય ને.
જી બાપુ.
આ માણસોને ડાયાબિટીસની બીમારીઓ ક્યાંથી આવી ભાઈ?
હા, શેરડીમાંથી.
શેરડીમાંથી. ડાયાબિટીસ એટલે એક જાતનું સુગર.
સુગર.
તો શેરડી માથે પ્રતિબંધ મૂકી દેવાય, એનાથી બીમારી લાગુ પડી પડી ને.
હા હા બાપુ.
પછી મરચા ચટણી માથે પ્રતિબંધ મૂકી દેવાય, એનાથી એસિડિટી આવી. તો બધા માથે પ્રતિબંધ મૂકો ને, એ ઝાડવા જ છે ને.
હા જી બાપુ.
ગાંજા માથે પ્રતિબંધ છે તો એમાં એ જ છે ને.
જી જી બાપુ.
હવે આજે આઈસ્ક્રીમમાં આ ચીપકલી બીપકલી નીકળે, સોડાઓમાં ઓલા શું કહે આપણે પાણીમાં ઓલા
હા બાપુ. વંદા વંદા ને કોકરોચ ને
કોકરોચ, વંદા, પૂરા એવું આ સોડાઓમાં નીકળે, તો એનાથી લોકોને નુકસાન છે, તો એના ઉપર પ્રતિબંધ મૂકો ને.
પૂરા બાપુ.
એમાં કેમ નથી મૂકતા તમે?
જી
ગાંજા માથે પ્રતિબંધ કેમ? દારૂ માથે પ્રતિબંધ કેમ?
દારૂ માથે પ્રતિબંધ છે ને, એ તો એક જાતનું પાણી છે, છે ને? તો પછી અર્ક માથે આ દવાઈઓમાં અર્ક વેચાય, ગૌમૂત્ર અર્ક, ફલાણા ઝાડવાનો અર્ક, તો એની માથે પ્રતિબંધ મૂકો.
જી
અર્ક શું છે? એ દારૂ જ છે, એ વરાળ જ છે. તો આ ગોળનું પાણીની વરાળ છે. દારૂ એટલે દારૂ કોઈ ખરાબ વસ્તુ થોડી છે, પીતા આવડે તો.
જી બાપુ.
સરકારમાં બુદ્ધિ નથી અને ભારતની પ્રજામાં બુદ્ધિ નથી.
જી બાપુ.
બધા બુદ્ધિ વગરના ભેગા છે અહીંયા આ ધરતીમાં છે.
જી બાપુ. જી જી.
ભારત સિવાય કયો દેશ દુખી છે? કયો?
હા
ઇન્ડોનેશિયા.
હા.
આજે ઇન્ડોનેશિયા છે, અહીંયા ભૂખમરી છે પણ દુખી નથી, કારણ કે અહીંયા પુરુષોની કમી છે.
હા બાપુ.
બરોબર, પુરુષ છે નપુંસક.
હા
અહીંયા ઇન્ડિયન પબ્લિક વધારે છે, હું કામ ત્યાં જાય?
હા બાપુ.
અહીંયા કોઈ દીકરીઓ દેતું નથી અને વધારે પડતી પટેલ લોબી છે.
હા બાપુ.
ત્યાંથી લગ્ન કરીને વયો આવે એટલે વાર્તા પૂરી.
હા બાપુ.
ઘરમાં એ ડખો થાય નહીં, હાહુ ઇંગ્લિશમાં સમજે નહીં, આવડી આ ગુજરાતીમાં સમજે નહીં, જિંદગીમાં નોખા ન થાય. થાય સમજે તો નોખા થાય ને.
નો થાય હા બાપુ, દુઃખ તો સમજી જઈએ એટલે.
આ લોચા ક્યાં પડે? તકલીફ કોને? એક જોવે એને, એક બોલે એને, એક સમજે એને.
જી બાપુ.
આમાં જેટલું જેટલું આ બધું હળગે ને એમાં કોઈ સમજવા વાળો નથી, કોઈ સાંભળવા વાળો નથી અને કોઈ બોલવા વાળો નથી, એટલે આ બધું હળગે.
હા. જી બાપુ.
નકર હળગે નહીં. ચોવીસ કલાક નો થાય જો હિન્દુસ્તાનના કર્મચારી ધારે તો.
હા બાપુ.
એક એક ઘરમાં અભિનંદન પીડ્યા, એક એક ઘરમાં નાગાર્જુન સિસોદિયો પીડ્યો.
જી બાપુ. જી જી બાપુ.
આઝાદી ક્યાં?
હા
આઝાદી તો આપો. આઝાદ ભારત કાગળિયા માથે, હિન્દુસ્તાન કાગળ ઉપર.
જી જી.
હું આઝાદી છે કયો? હાલો, મારે જ મારા આઝાદીથી જીવવું. હું મને આઝાદી આપે? મારા મંદિરમાં મારે ટ્રસ્ટ બનાવવું, મારા આધાર કાર્ડ જોઈએ.
હા
હું માનું ત્યાં સુધી જો ગવર્મેન્ટમાં પાવર હોય અને સાધુને જો જનતાના પ્રતિનિધિ માનતા હોય તો મારું આધાર કાર્ડ જામનગર કલેક્ટર શ્રી મારા આશ્રમે આવીને આપી જવા જોઈએ.
હા. જય હો.
નેતાઓ સભાઓ કરે ત્યારે અમને આગળ બેહાડે, સભાઓ પૂરતી હો, પછી નહીં, પછી અમને કોઈ જવાબ નથી દેતું.
હા બાપુ. સ્વભાવ ઉપર. હા.
અને મેં જે મારા મોબાઈલમાં જે ઓડિયો છે સ્વામીના ગઢડા તાલુકાનો, ગઢડા તાલુકાના એમએલએ ના ભાઈના વોટ્સઅપ નંબર મારા મોબાઈલમાં છે, એમાં મેં ઓડિયો ક્લિપ નાખેલી છે, હજી કાંઈ જવાબ આવ્યો નથી.
જી બાપુ. જી જી જી
શું આ લોકો સનાતન માટે એક્શન લે?
જી બાપુ.
સનાતનને બચાવવા વાળો કોઈ નથી, આ સીધી વાત.
જી
સનાતનીઓને જો સનાતન પ્રત્યે લાગણી હોય તો ખુદ ગબ્બર હોવા જોઈએ, બાકી કોઈના ભરોસે નહીં કે ફલાણું સંગઠન તમને મદદ કરશે કે ફલાણી સરકાર તમને મદદ કરશે, કોઈનામાં કાંઈ તેવડ નથી.
જી. હા બાપુ. જી જી જી. છે નહીં. જી બાપુ.
આ તો બધા કે મેં એ કર રહા હું, મેં વો કર રહા હું, મેં એ ખા રહા હું, વો ખા રહા હું.
હા
હું ખાવ તમે?
હા હા.
કોના પૈસાનું ખાવ?
કાંઈ છે નહીં. અત્યારે ભારતના અંદર એવા એવા આંદોલન થઈ છે, દરેક દરેકે દરેક જ્ઞાતિને ચેલેન્જ. હનુમાનજી કોઈના ઈષ્ટદેવ નથી, કૃષ્ણ ભગવાન કોઈના ઈષ્ટદેવ નથી, માતાજી કોઈના ઈષ્ટદેવ નથી.
જી બાપુ. જી.
એના માથે ખુલ્લે આમ આક્રમણ થાય છે.
હા.
હનુમાનજી તણાતા જાય ને બ્રહ્માજી તણાતા જાય ને કેમ કોઈનો ભગવાન નથી?
જી બાપુ.
ક્યાં કોઈનો લોહી ઉકળ્યું?
હા.
એક બતાવો તમે કોઈના વિરોધમાં બોલ્યા હોય તો.
હા.
કેમ ભારતમાં સનાતની હોય તો ન બોલે?
બોલે.
મોટી મોટી મૂછ્યું રાખવાથી કોઈ મતલબ નથી.
જી જી.
પાવર ઓફ પેટર્ન, આ ધરતી રાજા રામની છે.
જી. જી બાપુ.
છત્રીઓ ક્યાં હોઈ ગયા?
હા.
છત્રી લખવાથી કાંઈ છે નહીં, સનાતની લખવાથી કાંઈ છે નહીં, હિન્દુ લખવાથી કાંઈ છે નહીં. તમને લાગણી હોવી જોઈએ.
જી બાપુ.
સનાતન પ્રત્યે લાગણી હોય તો તમે કાંઈક કરી શકો.
જી જી.
બાકી ગાડીઓ વાહે બધા શું કામ લખે ખબર છે? આયરની ગાડીમાં લખ્યું હોય આહિર,
જી.
પછી એમાંય નિશાની છે.
જી.
ઊભો કાનુડો હોય તો એ આયરની ગાડી, બેઠેલો કાનુડો હોય તો એ ભરવાડની ગાડી, એમાંય નિશાની.
હા. <laughs> જી બાપુ.
પછી સૂર્યનારાયણ દોરેલા હોય તો સમજી લેવાનું કે આ દરબારની ગાડી છે, છત્રીની ગાડી.
હા. હા. હા.
આ બધા નિશાન હું કામ મારવા પડે કે આપણને જે તે લોકો મારી ન જાય.
હા. જે તે લોકો મારી નો.
બાકી અત્યારે ગમે એના તોલા તોડી નાખે, કારણ કે પાવર કોઈનામાં છે નહીં.
હા. હા.
હું તો ઓપન ચેલેન્જ મારો, હું આયલો જતો હોય તો હું મારી મસ્તીમાં જ હોય.
હા બાપુ.
આપણે એમ કહે છે સનાતન વિરોધમાં કે નિયમ વિરોધમાં થતું તો આડી લેતા મને વાર નથી લાગતી.
જી બાપુ.
મેં ઘણા એની આડી લીધેલી છે, હું લવ જ છું, ચાલુ જ છે મારો કાર્યક્રમ.
જી બાપુ.
હો, આપણે કઈ પીછે નથી કરવાની.
હા.
હું ગમે ઓફિસમાં ગયો તો આમ જ જાઉં, આપણે કાંઈ બીક ફિક્સ છે નહીં, ટેન્શન નહીં. બાપુ આ હું કામ રાખો? કાં ભાઈ અમારે શું સેફટી? અમને અમારાની બીક છે. કોની? અમારાની બીક છે. અમારા કાંઈ વિરોધી આતંકવાદી અમારા વિરોધી નથી. કારણ કે હું ગુજરાતના બારવટિયાના સલામ કરું, રામવાળાને ભણીને આઈપીએસ ઓફિસર થવું હતું, બારવટીયો થવું પડ્યું, હું કામ?